નંબર દ્વારા આ જે નંબર છે 997771, એ નંબર દ્વારા કોલ કરશો એટલે ઓટોમેટિક ટોટલી બેલેન્સ બતાવી દેશે. પછી બેંક દ્વારા એક આરટીજીએસ. આરટીજીએસમાં કેવું છે કે બેંક દ્વારા એક આરટીજીએસનું ફોર્મ આવે છે. તમારી પાસે જો ચેકબુક હોય તો એને ચેક એ ભરી બેંકની અંદર તમે આપો તો તમારા કોઈ સભ્ય અથવા સંબંધી કોઈ પણ બહાર રહેતા હોય, તમારે પૈસા મોકલવા હોય તો આરટીજીએસ મારફત તમે પૈસા મોકલાવી શકો છો. એવું નહીં કે અહીંયા આપણે બરોડા ગુજરાત ગ્રામીણ બેંકમાં ખાતું છે તો સામે કોઈ પણ બેંક જે વ્યક્તિ છે એમને પૈસા મોકલવા છે, બરોડા ગ્રામીણ હોય, સરકારી, સહકારી, પ્રાઇવેટ કોઈ પણ બેંક હોય તો તમે પૈસા મોકલાવી શકો છો. પછી બેંક દ્વારા આપણે એટીએમ કાર્ડનું તમે ફોર્મ ભરી દેશો તો તમને એટીએમ કાર્ડ ઉપલબ્ધ થઈ જશે. પછી મેન વાત આપણે જનરલ જે પાક ધિરાણ કહેવાય, પાક ધિરાણ કેટલા લોકો લો છો કોઈ પણ બેંકની અંદર, જે કેસીસી લોન કહેવાય, આપણે પાક ધિરાણ લો છો? તો એમાં કેવું છે કે જે ખેડૂત છે આપણે અહીંયા દેથલી ગામમાં, તેમને પાક ધિરાણ નવું લેવું હોય, જેમની પાસે 7 12 આંકડાના ઉતારા હોય તો નવું પાક ધિરાણની સુવિધા ચાલુ છે, તો એનો તમે લાભ લઈ શકો. જે ખેડૂત છે એમને પાક ધિરાણ લીધેલ છે, એમને દર વર્ષે પાક ધિરાણ રિન્યૂ કરવાનું હોય છે. એમાં ચોથા મહિનાથી કરી અને નવમા મહિના સુધી, એપ્રિલથી સપ્ટેમ્બર મહિના વચ્ચેના વર્ષના અંતે તમારે રિન્યૂ થયેલું હોવું જોઈએ, બરોબર? અને જો તમે